તાજેતરમાં સીસીટીવી કેમેરાના કારણે પૂર્વ કચ્છમાં ગંભીર ગુના ઉકેલવામાં પોલીસને સફળતા મળી છે, જેનું શ્રેય જોઈએ તો border range I G J R Mothaliya અને પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમારની લોકોને જાહેર સ્થળ પર હોટલ, મોલ તથા અન્ય વેપારી સંસ્થા દ્વારા સીસીટીવી કેમેરા લગાવવા માટે પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમારની અપીલને લઈ ગુનાખોરી માટે જાણીતા વાગડ વિસ્તારના રાપર તાલુકામાં લગભગ સિત્તેર ટકા વિસ્તારોમાં લોકોના સહયોગથી સીસીટીવી કેમેરા લગાવવામાં આવી રહ્યા છે. ભચાઉ, રાપર, ગાંધીધામ, અંજાર, આદિપુર વિસ્તારમાં બનેલા ગંભીર ગુનામાં સીસીટીવી કેમેરાની મહત્વની ભૂમિકા રહી છે. ત્યારે પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમાર, નાયબ પોલીસ અધિક્ષક એવી રાજગોરની સૂચનાથી પૂર્વ કચ્છની ગાંધીધામ, ભચાઉ, અંજાર અને રાપર નગરપાલિકા વિસ્તારમાં પોલીસ તંત્ર દ્વારા સીસીટીવી કેમેરા હાઈ રેન્જના લગાવવામાં આવશે, જેનું રેકોર્ડિંગ સ્થાનિક પોલીસ મથકે અને ગાંધીધામ ખાતે આવેલા નેત્રમ ખાતે રેકોર્ડિંગ થશે, જેના લીધે આ ચારેય નગરપાલિકા વિસ્તારમાં ગુનાખોરી પર લગામ આવશે. પૂર્વ કચ્છ જિલ્લા હેડક્વાર્ટર નાયબ પોલીસ અધિક્ષક એવી રાજગોર, જિલ્લા ટ્રાફિક પીએસઆઈ બીએસ ચૌહાણ અને નેત્રમ પીએસઆઈ જેજી રાજે સંયુક્ત રીતે જણાવ્યું હતું કે રાપર નગરપાલિકા વિસ્તારમાં સાઠ, ભચાઉ નગરપાલિકા ત્રેસઠ, અંજાર નગરપાલિકા એકસો સાત, ગાંધીધામ નગરપાલિકા વિસ્તારમાં બસો પંચોતેર કેમેરા લગાવવામાં આવશે.